એમ છે, એમ છે. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો. ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો છે, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. આ પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હતા, એને ખબર હતી પહેલે.
ના ના, એ રાખવું છે આ ચોરના પેટના.
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
હલો, તમામને વિનંતી કે બેસી જાઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
આ રાખો તો અહીંયા નીચે રાખજો જૂતું તો ઓલા એ માર્યું
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય, બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી.
કોણ જાણે હજી મારે.
પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે. એટલે ધંધા જોવા આ લોકોના પહેલેથી બધા અહીંયા ગોઠવાઈ ગયા કે ગોપાલ ઇટાલિયા પર હુમલો થાય એટલે એલર્ટ બચાવીને લઈ જવાનો. ભાઈ, બધા.